હાઇ ટેન્શન લાઇનના તાનાશાહી વિરુદ્ધ ખેડૂત સમાજે ભરૂચ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લામાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા 765 કેવીના બે અને 440 કેવીની બે હાઇ ટેન્શન લાઇન ઊભી કરવા માટે ખેતરોમાં આડેધડ મહાકાય ટાવરો સ્થાપવાની તૈયારીઓ સામે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ તાનાશાહી વિરુદ્ધ ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ અસરગ્રસ્ત ગામોના ખેડૂતોના આગેવાનો અને ખેડૂત સમાજના આગેવાનો ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમણે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી આ પ્રોજેક્ટ માટે ખેડૂત હિતોની અવગણનાને લઈ તીવ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. આવેદનપત્ર સોંપતી વખતે જયેશભાઈ પાલ, રમેશભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, નવફલભાઈ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ ખેડૂતોની જમીન અને જીવન પર નકારાત્મક અસર કરશે. તેમણે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા તાનાશાહીપૂર્વક લાદવામાં આવતી કામગીરીને રોકવાની માંગ કરી હતી. આગેવાનોએ સ્પષ્ટ કરી દીધું છે કે જો જરૂર પડશે તો આવનાર દિવસોમાં આ આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. ખેડૂતોના હિતો માટે અમે કોઈ પણ આકરી ચાળે જવાની તૈયારી રાખે છે એમ તેમનું જાહેરમાં નિવેદન હતું. આંદોલનને લઈ ગામડાઓમાં પણ જાગૃતિ ફેલાવા લાગી છે અને તમામ ખેડૂતો આ માટે એકજૂટ થવા મક્કમ છે.
સ્ટાર્ટ.
નોફલ પટેલ, સરપંચ, દેતાલ ગ્રામ પંચાયત. પાવર ગ્રીડ કંપની દ્વારા 765 કેવીની જે બે લાઇન અને 440 કેવીની બે લાઇન તથા ગેટકો દ્વારા 66 કેવીની એક લાઇન, જે અમારા ગામમાંથી આવી પાંચ લાઇન પસાર થનાર છે ભવિષ્યમાં, એના સંદર્ભમાં ગામ લોકોના વિરોધને ધ્યાને રાખીને 12/11/2024ના રોજ એક ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગ્રામ સભાના અને ગામ લોકોની રજૂઆતને લઈને ગ્રામ સભામાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે ભાઈ, આ લાઈન અમે અમારા ગામમાંથી પસાર થવા દઈએ નહીં, ખેડૂતોના હિતમાં નથી, જે ખેડૂતને ખૂબ નુકસાનકારક છે. અને અમારું ગામ જે 80% લોકો આજે ખેતી જોડાયેલા છે, ખેત મજૂરો, ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે, જેથી અમારા ગામમાં સખ્ત વિરોધ કર્યો છે લાઇનનો અને ભવિષ્યમાં લાખાઈ લાઇન અમે અમારા ગામમાંથી પસાર થવા દેવા માગતા નથી, જેની રજૂઆત આજે અમે જિલ્લા કલેક્ટરશ્રીને કરવા માટે આવેલા છે.
ઘણા સમયથી ખાવડા કચ્છથી લઈને નવસારી સુધીની 765 કેવીની અને બીજી વટામણથી નવસારીની 765 કેવીની એક, એટલે કુલ્લે બે 765 કેવીની લાઈન અને બીજી 440 કેવીની બે લાઈનો માટે Power Grid Corporation of India Limited દ્વારા ટાવર નાખવાના પ્રયત્ન કરવામાં આવે છે. કાયદાનું ઉલ્લંઘન કરીને ખેડૂતોને ધાકધમકી આપીને કાર્યવાહી કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. એનો ખેડૂત સમાજ અને સમગ્ર ભરૂચ જિલ્લાના ખેડૂતો વિરોધ કરે છે. આજે અમે કલેક્ટર શ્રી દ્વારા જે ઓર્ડર કરવામાં આવ્યા છે અને એમાં જે ત્રુટિ રહી જવા પામી છે અને જે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા પોલીસોને સાથે રાખીને જે જોહુકમી કરવામાં આવે છે, એના વિરોધમાં અમે આવેદન માટે આવ્યા છે. આવનારા દિવસોમાં જો આ જોહુકમી ઓછી ન થાય, બંધ ન થાય અને ખેડૂતો ઉપર જે અત્યાચાર કરવામાં આવે છે, જબરજસ્તી કરવામાં આવે છે, એ જો બંધ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે જલદ કાર્યક્રમ આપીશું. સરકાર દ્વારા વખતો વખત નવી ગાઈડલાઈન બહાર પાડીને જાહેરાત કરવામાં આવે છે, પણ એની અમલવારી કલેક્ટર કક્ષાએથી યોગ્ય રીતે કરવામાં આવતી નથી. એને લઈને પણ અમે આજે કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. ઘણા સમયથી ખાવડા કચ્છથી લઈને નવસારી સુધીની 765 કેવીની અને બીજી વટામણથી નવસારીની 765 કેવીની એક, એટલે કુલ્લે બે 765 કેવીની લાઇન અને બીજી 440 કેવીની બે લાઈનો માટે Power Grid Corporation of India Limited દ્વારા ટાવર નાખવાના પ્રયત્ન કરવામાં આવે છે. કાયદાનું ઉલ્લંઘન કરીને ખેડૂતોને ધાકધમકી આપીને કાર્યવાહી કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. એનો ખેડૂત સમાજ અને સમગ્ર ભરૂચ જિલ્લાના ખેડૂતો વિરોધ કરે છે. આજે અમે કલેક્ટર શ્રી દ્વારા જે ઓર્ડર કરવામાં આવ્યા છે અને એમાં જે ત્રુટિ રહી જવા પામી છે અને જે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા પોલીસોને સાથે રાખીને જે જોહુકમી કરવામાં આવે છે, એના વિરોધમાં અમે આવેદન માટે આવ્યા છે. આવનારા દિવસોમાં જો આ જોહુકમી ઓછી ન થાય, બંધ ન થાય અને ખેડૂતો ઉપર જે અત્યાચાર કરવામાં આવે છે, જબરજસ્તી કરવામાં આવે છે, એ જો બંધ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે જલદ કાર્યક્રમ આપીશું. સરકાર દ્વારા વખતો વખત નવી ગાઈડલાઈન બહાર પાડીને જાહેરાત કરવામાં આવે છે, પણ એની અમલવારી કલેક્ટર કક્ષાએથી યોગ્ય રીતે કરવામાં આવતી નથી. એને લઈને પણ અમે આજે કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.